હૈદરાબાદ સેન્ટ્રલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ 400 એકર જમીન નિલામી કરવાની યોજના સામે વિરોધ પ્રદર્શિત કર્યો. હૈદરાબાદ સેન્ટ્રલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ તાજેતરમાં તેલંગાણા સરકાર દ્વારા યુનિવર્સિટીના નજીકની 400 એકર જમીનની નીલામી કરવાની યોજના સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે. આ જમીન કાંચા ગાચી બોવલી ગામમાં સ્થિત છે અને યુનિવર્સિટીના પૂર્વ કેમ્પસ સાથે જોડાયેલી છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે આ જમીન પર વૃક્ષો અને જંગલી પ્રાણીઓનો વસવાટ છે અને તેની તબાહીથી પર્યાવરણને નુકસાન થશે. રવિવારે પોલીસ જમીન પર વૃક્ષો કાપવા માટે મશીનરી લાવતા વિદ્યાર્થીઓ વિરોધ કર્યો અને કેટલાકને અટકાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થી સંઘના ઉપાધ્યક્ષ આકાશે જણાવ્યું કે યુનિવર્સિટી પ્રશાસન અને સરકારની આ કાર્યવાહી પર્યાવરણ અને યુનિવર્સિટીના એકતાને નુકસાન પહોંચાડે છે. તેઓએ જમીન યુનિવર્સિટીના નામે રજીસ્ટર કરવાની માંગ કરી છે. આ વિરોધમાં ભાજપના નેતાઓ પણ જોડાયા છે, જેમણે પોલીસે વિદ્યાર્થીઓને અટકાવવાની કાર્યવાહીની નિંદા કરી છે. પાર્ટીનું કહેવું છે કે સરકારને આ જમીન વેચવાની યોજના પર પુનર્વિચાર કરવો જોઈએ. તેલંગાણા સરકારનું કહેવું છે કે આ જમીન તેની માલિકીની છે અને આ પ્રોજેક્ટથી આર્થિક વિકાસ થશે. તેઓએ પર્યાવરણને સંરક્ષણની ખાતરી આપી, પરંતુ વિદ્યાર્થીઓ અને સામૂહિક આ પર્યાવરણ અને પરંપરાગત હકના મુદ્દે સંશય વ્યક્ત કરી રહ્યા છે.